મારું નામ દીપેન ઠક્કર છે. હાલ હું ગોત્રી રહું છું. મેં એક વ્યાજખોર પાસે ટુકડે ટુકડે 80 લાખ રૂપિયા લીધેલા. એની સામે મેં 1,30,57,393 રૂપિયા આપી દીધા છે, પણ 2 વર્ષથી આ વ્યાજખોર મારી પાછળ પડી ગયો છે. મારું જીવવાનું હરામ કરી નાખ્યું છે. મારી ચાર નળી બ્લોક છે. ઓછામાં ઓછી મેં 10થી 15 અરજી 2 વર્ષમાં કરી છે, અત્યાર સુધી એનું નિરાકરણ આવેલ નથી.
શું જવાબ મળે છે?
જવાબમાં તપાસ ચાલુ છે. આજે બી કે હમણાં હમણાં મને એને અઠવાડિયા પહેલાં કોર્ટમાં ઉપરથી નીચે ફેંકીને મારી નાખવાની ધમકી બી આપી, તો પણ એ પોલીસ સ્ટેશનમાં હાજર થતો નથી અને કોઈપણ જાતનું એક્શન લેવામાં આવતું નથી અને કોઈપણ ગુના દાખલ કરવામાં આવતા નથી. એના ઘરે બી પોલીસ જાય છે તો એ બી ત્યાંથી ઘરથી પાછી આવી જાય છે કે અમે ગભરાઈએ છીએ આ વ્યાજખોરથી. હું સાહેબ, પોલીસ લોકો ગભરાશે તો પછી સામાન્ય માણસનું શું થશે? એટલે આવા વ્યાજખોર પર તાત્કાલિક અસરે કરવું પડે, કારણ કે મારી ચાર નળી બ્લોક છે. આટલા બધા પોલીસ, આજે બી મેં ત્રણ અરજી પોલીસ ડિપાર્ટમેન્ટમાં આપેલી છે. એણે મને સ્ટેમ્પ પેપર પર લખીને લોન આપી છે ત્રણે ત્રણ એગ્રીમેન્ટમાં. હવે એની પાસે વ્યાજે પૈસા આપવાનું લાઇસન્સ પણ નથી. તો મારી પોલીસ ડિપાર્ટમેન્ટને રિક્વેસ્ટ છે કે હર્ષ સંઘવી સાહેબને બી હું મળવા ગયો હતો, ત્યાંથી પણ તમને ફોન આવ્યા તો પણ કોઈ જાતની કાર્યવાહી થઈ નથી.
લગભગ ગયા વર્ષે આપણને જેટલી રજૂઆતો મળી હતી એમાં આપણે લગભગ 312 જેટલા ગુના રજીસ્ટર કર્યા હતા અને એ તમામ આરોપીઓને પણ આપણે પકડી અને એમના વિરુદ્ધની જે ચાર્જશીટ સુધીની કાર્યવાહી પણ આપણે કરવામાં આવી હતી. જ્યાં જ્યાં લોકોને મદદ કરવાની ભાવના હતી ત્યાં જે ધારો કે ચેકના પ્રશ્નો હતા કે ગેરકાયદેસર કોઈ લખાણોના પ્રશ્નો હતા, એવા પણ ઘણા પ્રશ્નો આપણી સામે આવેલા. પણ આ વખતે પણ આ સાથે સાથે આપણે આ પણ જાહેરાત કરીએ છીએ કે જેને જેને કોઈ પણ પ્રશ્ન છે કે ભાઈ ગેરકાયદેસર રીતે વ્યાજે પૈસા લીધા છે અને એ પૈસા એને પરત કરી દીધા છે ને એ ઉપરાંત જો વ્યાજ ખોરીની માગણી થતી હોય તો એના બાબતે અત્યારે પણ ફોરમ ખુલ્લું છે. આપણે જે તે વિસ્તારના પોલીસ સ્ટેશનના પીએસસીનો સંપર્ક કરી અને એની રજૂઆત આપણે સાંભળવાની જ છે અને એમાં જેટલી કાયદાકીય મર્યાદામાં રહીને આપણે જે મદદ કરવાની છે એ ચોક્કસપણે કરવાની છે.
Okay, thank you.